કોંક્રિટના જંગલો વચ્ચે અસ્તિત્વ ગુમાવતા પિતૃઓના દૂત સમાન કાગડાઓ. શ્રાદ્ધ મહિનો એટલે કે પિતૃપક્ષ ચાલી રહ્યો છે. આ દિવસોમાં પિતૃઓને પસંદગીનું ભોજન તૈયાર કરવામાં આવે છે. આ દિવસોમાં બ્રાહ્મણોને ભોજન અને દાન પણ આપવામાં આવે છે. ભોજનમાંનો એક ભાગ કાગડાને kagvass રૂપે ખવડાવીએ છીએ, પરંતુ હાલના સમયમાં કોંક્રિટના જંગલો ઊભા થતાં કાગડાની પ્રજાતિ જાણે લુપ્ત થઈ રહી હોય એમ દેખાઈ રહ્યું છે. હાલમાં ચાલી રહેલા શ્રાદ્ધ પક્ષમાં સ્વજનો પોતાના પિતૃઓ માટે છત ઉપર kagvass અર્પણ કરવા જાય છે, ત્યારે કાગડાઓ જોવા મળતા નથી. kagvass પાછળ પણ ભગવાન રામની કથા જોડાયેલી છે. કાગડાને ભોજન કરાવવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. ધાર્મિક માન્યતા મુજબ કાગડાએ જન્મેલું ભોજન પૂર્વજો સુધી પહોંચે છે. એક દંતકથા મુજબ ઇન્દ્રદેવના પુત્ર જયંતે ત્રેતાયુગમાં કાગડાનું રૂપ ધારણ કર્યું હતું. તે કાગડાએ એક દિવસ સીતા માતાજીના પગ ઉપર ચાંચ મારી. રામજી આ ઘટના જોઈ રહ્યા હતા. જ્યારે તેને એક તણખલું લીધી કાગડાની દિશામાં ફેંક્યું તો કાગડો એક આંખ ગુમાવી દીધી. કાગડાએ પોતાની ભૂલ માટે શ્રી રામજીની માફી માગી, જેથી રામજી પ્રસન્ન થઈ આશીર્વાદ આપ્યા કે પિતૃપક્ષમાં કાગડાને આપવામાં આવતા ભોજનનો ભાગ પિતૃલોકમાં રહેતા પૂર્વજોને મળશે, જેના કારણે શ્રાદ્ધ પક્ષમાં કાગડાને ભોજન ખવડાવવામાં આવે છે. આપણા તહેવારો પાછળ શ્રદ્ધા અને વૈજ્ઞાનિક કારણો પણ છુપાયેલા છે. શ્રાદ્ધ પક્ષમાં પણ કાગડાને આપવામાં આવતા ભોજન પાછળ વૈજ્ઞાનિક કારણ છે. કાગડો એ પ્રકૃતિનો પહેરેદાર છે. ઇકોસિસ્ટમના સપોર્ટર પક્ષી છે. ભરપૂર ઓક્સિજન જોઈતો હોય તો કાગડાને શ્રાદ્ધ પક્ષમાં ભરપૂર ખવડાવવું જોઈએ. અષાઢ અને શ્રાવણ મહિનો કાગડાની સંવર્ધન ઋતુ છે. ભાદરવામાં કાગડાના બચ્ચા ઈંડામાંથી બહાર આવે છે, જેથી બચ્ચાને પાલન પોષણ માટે ઘણો બધો આહાર જોઈએ, જેની પૂર્તિ માટે આ રિવાજ કાગવાસનો થયો. પર્યાવરણમાં ઓક્સિજન આપતા વૃક્ષો, પીપળો એ વૃક્ષ બીજમાંથી નથી ઉગતું, પરંતુ એ બીજ કાગડાની હગારમાંથી ઉગે છે, જેથી કાગડાને પ્રકૃતિનો પહેરેદાર માનવામાં આવે છે. આજે કોંક્રિટના જંગલોમાં કાગડાઓ લુપ્ત થઈ રહ્યા છે.
હિન્દુ ધર્મશાસ્ત્ર પ્રમાણે ભાદરવી પૂનમથી અમાસ સુધીનો કાર્યકાળ એટલે shradh paksh.
હિન્દુ ઉત્સવો ધાર્મિક પરંપરાઓ સાથે જોડાયેલા છે. વિધિ વિધાન છે, પણ એ બધા વિધિ વિધાન પ્રકૃતિ, માનવ જીવન, માનવ જીવનમાં ઉમંગ, ઉત્સાહના સમન્વયના પર્વો છે. સમય પ્રમાણે ઉત્સવોની પાછળનું જે વિજ્ઞાન છે, જે તર્ક છે, ધીમે ધીમે ધાર્મિક પરંપરાઓની અંદર મૂળ તત્વથી આપણે વિચલિત થઈ રહ્યા છે. એની પ્રકૃતિની વિનાશક અસરો આપણે જોઈ રહ્યા છે. શ્રાદ્ધ પક્ષનું વૈજ્ઞાનિક પાસું એટલે શું? તો શ્રાદ્ધ પક્ષની અંદર 5 કોષ અને 5 અંશની વાત છે. પિતૃઓને સ્મરીને, તેમની સ્મૃતિઓને વાગોળીને તેમના શ્રાદ્ધની ઉજવણી આપણે કરીએ છીએ. તો આ શ્રાદ્ધના દિવસે જે ખોરાક છે, જે ભોજન બનાવવામાં આવે છે, એ ભોજન ગાયને, કૂતરાને, કાગડાને, કીડીને અને દેવતાઓને, આમ 5 જગ્યાએ તેના ભાગ પાડવામાં આવે છે. પછી પિતૃઓને સ્મરીને તેનું ભોજન લેવામાં આવે છે. આ 5 એ પંચતત્વ છે. એમાં કાગડાનું જે તત્વ છે, આજે દિન પ્રતિદિન આપણે જોઈ રહ્યા છે કે પર્યાવરણમાંથી કાગડા નામનું પક્ષી વિસ્મૃત થઈ રહ્યું છે. તો આ કાગડાનો અંશ કેમ કાઢવામાં આવે છે? તો કાગડો એ પંચતત્વમાં વાયુનું પ્રતીક છે. શ્રાદ્ધ પક્ષે જે ખોરાક બનાવીને આપણે ભોજન તરીકે લઈએ છીએ અને એનો પહેલો ભાગ આપણે કાગડાને ધરાવીએ છીએ. ધાર્મિક માન્યતા એમ કહે છે કે કાગડો એ વાયુનું પ્રતીક છે, એટલે એ થાક્યા વગર ખૂબ ઝડપથી ખૂબ લાંબુ અંતર કાપી શકે છે અને પિતૃઓનો એમાં વાસ હોય છે. અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જો બીજી વાત કરીએ તો પર્યાવરણને પૂર્ણ ઓક્સિજન આપતા વૃક્ષો, જેમાં પીપળો છે, વડ છે. પીપળો એ સંપૂર્ણ ઓક્સિજનની ફેક્ટરી છે અને વડ અનેક ઔષધીય ગુણો ધરાવતું વૃક્ષ છે. આ વૃક્ષો એના બીજમાંથી નથી ઉગતા, સીધે સીધા એના ટેટા વાવવાથી આ વૃક્ષોનું અંકુરણ નથી થતું, પરંતુ આ વૃક્ષોના ટેટા કાગડા ખાય, એના જઠરમાં જઈને, એના શરીરમાં જઈને એક વિશિષ્ટ પ્રકારની પ્રક્રિયા એના પર થાય અને જ્યારે કાગડાઓ એની વિષ્ઠાનો ત્યાગ કરે છે, એ વિષ્ઠામાં આ બીજ આવે અને આ બીજમાંથી આ વૃક્ષોનું અંકુરન થતું હોય છે. મિત્રો, સમય જતાં આપણી રહેન સહેન બદલાઈ છે. શહેરોમાં વિશાળ જંગલોની જગ્યાએ સિમેન્ટ કોન્ક્રીટના વિશાળ ઘનઘોર જંગલો તરફ, હાઈરાઇઝ બિલ્ડિંગ્સ તરફ આપણે જઈ રહ્યા છે અને પ્રકૃતિની વિનાશક અસરોને આપણે ભોગવી રહ્યા છે. આવનારા સમયમાં પ્રકૃતિના નિકંદનની સાથે માનવ જાતનું નિકંદન તો નહીં થાય ને? આજે આપણે કાગડાને જોવા હોય તો પણ આપણે પુસ્તકના પાનની અંદર બાળકને બતાવીએ છીએ કે આને કાગડો કહેવાય. કાગડાની વાર્તાની પણ એ જ સ્થિતિ છે. આવનારી પેઢી આવા કેટલાય પક્ષીઓને માત્ર પુસ્તકોમાં જોશે. એનું એક જ કારણ, આપણે આધુનિકતા તરફ છીએ, પ્રકૃતિથી દૂર જઈ રહ્યા છે. જે વિકાસ કહીએ છીએ એ કદાચ આપણા વિનાશને આવનારી પેઢીઓને આ પૃથ્વી રહેવાલાયક આપણે આપીશું. અંતમાં મારે એટલું જ કહેવું છે કે પરંપરાઓ, ધર્મ, આ બધું વિજ્ઞાન આધારિત છે અને આ જ વિજ્ઞાનને સમજીએ, એના મૂળ હાર્દને સમજીએ, પ્રકૃતિને સમજીએ તો ચોક્કસ આ પૃથ્વી આવનારી પેઢીઓને બહેતર અને હરિયાળી આપણે બનાવી શકીશું. શ્રાદ્ધ પક્ષમાં કાગડાનું મહત્ત્વ એ વૈજ્ઞાનિક મહત્ત્વ છે. ધાર્મિક મહત્ત્વ જોડવાથી આ પરંપરાઓ સચવાઈ રહે છે. એટલા માટે આપણા ઋષિમુનિઓએ આવા બધા પર્વોને ધર્મ સાથે જોડીને આવા વૈજ્ઞાનિક સત્યો અને તથ્યોને જોડ્યા છે. ધન્યવાદ.